અરવલ્લી જિલ્લામાં ખરાબ રસ્તાને કારણે જનતા ત્રાહિમામ. પ્રાપ્ત માહિતી મુજબ અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના અંતરિયાળ ગામોમાં જનતા સરકારી રસ્તાના લાભોથી વંચિત, જેમાં સરડોઈ દાવલી વચ્ચે પડેલ ખાડાઓને પૂરવા માટે સરડોઈ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી દ્વારા આરએનબી વિભાગમાં લેખિત રજૂઆત કરવામાં આવેલી છે. અહીં વળાંકમાં પડેલ ભૂવાઓના કારણે અવારનવાર એક્સિડન્ટ થતા રહે છે, જે સંદર્ભે જાગૃત સરપંચ શ્રીમતી ઉષાબા જયદત્તસિંહ પુવારે આરએનબી વિભાગને લેખિત રજૂઆત કરી વહેલામાં વહેલી તકે તે ખાડાઓ પૂરી અને રોડનું સમારકામ કરી આપવા રજૂઆત કરેલ છે. પરંતુ આરએનબી ડિવિઝન કોઈપણ કાર્યવાહી કરવાના મૂડમાં ના હોય એવું વર્તાઈ રહ્યું છે. જે રસ્તા માત્ર છ માસના ટૂંકા ગાળામાં જ તૂટી ગયા છે, તેને સમારકામ માટે સરડોઈની જનતા આજીજી કરી રહી છે, પરંતુ અધિકારીઓ ઘોર નિંદ્રામાં હોય એવું વર્તાઈ રહ્યું છે. અધિકારીઓ સાથે વાતચીતમાં માત્ર થઈ જશેના આશ્વાસન સિવાય કોઈ કાર્યવાહી ન થતાં સ્થાનિક રહીશોને પરેશાની ભોગવવી પડે છે. મોડાસાથી રિપોર્ટર રિષભ ઉપાધ્યાય.
નમસ્કાર, હું જયદત્તસિંહ પુવાર, પૂર્વ સરપંચ, સરડોઈ. અમે સરડોઈ અને દાવલીનો જે જિલ્લા પંચાયતનો રોડ છે, આ રસ્તા ઉપર ઘણી જગ્યાએ ખાડા પડી ગયા છે. રોડ બને આમ તો બહુ સમય થયો નથી, પરંતુ પાછળથી જે વરસાદ પડ્યો એના કારણે અને ક્વોલિટીમાં કદાચ ક્યાંક ઓગણીસ વીસ થયું છે, એના હિસાબે આ રોડ પર ખાડા પડ્યા છે. અને એમાં પણ ખાસ કરીને સરડોઈ ગામમાં મુખ્ય જે ચોક છે, બહુચર માતાજીનું મંદિર છે, રાવણવાસ નજીક પણ જે ખાડા પડ્યા છે, એના કારણે વાહનો ઘણીવાર આમને સામને આવી જાય છે, અકસ્માતનો ભય છે અને જીવનું જોખમ ઊભું થયું છે. અમે જિલ્લા પંચાયતના કાર્યપાલક ઇજનેર સાહેબ શ્રીને પણ રજૂઆત કરી છે, એમણે બાહેધરી પણ આપી છે, પરંતુ આ આ સમાચાર પત્રો અને મીડિયાના માધ્યમથી ફરી એકવાર હું તંત્રને વિનંતી કરવા માંગુ છું કે આ રોડ રસ્તા ઉપર પડેલા જે ખાડા છે એનું તાત્કાલિક એનું મરામતનું કામ થાય, નહીં તો અકસ્માત થવાની ભીતિ રહેલી છે. સાથે સાથે સરડોઈ અને દાવલીની વચ્ચે જે સરડોઈ ગામનું સ્મશાન છે, એ સ્મશાન નજીક જે વળાંક છે, આ વળાંક ખૂબ જ ભયજનક વળાંક છે. ભૂતકાળમાં આ વળાંક પાસે ઘણા અકસ્માત થયેલા છે અને અમે તંત્રને એ પણ રજૂઆત કરીએ છીએ કે વળાંકની બંને સાઈડ બમ્પ ત્યાં મૂકવામાં આવે, જેથી વાહનો થોડા ધીમા પડે અને ત્યાંથી ઘણીવાર સ્મશાન યાત્રા નીકળતી હોય એ વખતે અને રાતના સમયે પણ આ વળાંક પર અકસ્માત થયેલા છે અને હજી આવા ભયજનક વળાંક ઉપર અકસ્માતની ભીતિ રહેલી છે. તો તંત્રને ફરી એકવાર વિનંતી કરી છે કે ત્યાં વળાંક નજીક બંને સાઈડ બમ્પ પણ મૂકવામાં આવે અને સાથે સાથે ભયજનક વળાંકનું એક બોર્ડ પણ લગાવવામાં આવે, જેથી જે નવા રાહદારીઓ અથવા વાહન ચાલકો ત્યાંથી નીકળે તો તેમને ખ્યાલ પણ આવે. તો ફરીથી આ માધ્યમથી હું તંત્રને વિનંતી કરું છું કે શક્ય હોય તેટલા ઓછા સમયમાં આ ખાડાઓનું મરામત થાય અને આ વળાંક પર બમ્પ અને ભયજનક વળાંકનું બોર્ડ પણ ત્યાં લગાવવામાં આવે. ધન્યવાદ.